2 દિવસની અંદર 300 કોમેન્ટ મિત્રો આવી ગઈ છે. હવે 300 કોમેન્ટનો તો મિત્રો હું રિપ્લાય તમને કઈ રીતે આપી શકીશ, એના માટે સ્પેશિયલ આપણે અલગ વિડીયો બનાવીને એક આપણે હજુ પણ નવી શરૂઆત કરીએ, જેથી મિત્રો તમને મજા આવે. કારણ કે મેં શોર્ટ વિડીયોની તમને 100% વાત કરી, એ વિડીયોની અંદર મેં તમને કીધું હતું કે ચલો આજે આપણે વિડીયો બનાવશું એટલે કમસે કમ 10 લોકોની તો કોમેન્ટ આવી જ જશે. પણ 10 નહીં મિત્રો, 300 કોમેન્ટ આવી. હવે એક દિવસની અંદર તો હું 300 વિડીયો તો કઈ રીતે અપલોડ કરી શકું એમ મારા માટે બહુ મુશ્કેલ થઈ ગયું. તો મેં તમારા માટે થઈને એક નવી સિસ્ટમ અજમાઈ લીધી છે અને આજે મિત્રો 1 વાગે આપણે લાઈવ છીએ આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. અને જ્યારે જ્યારે પણ આપણને ટાઈમ મળશે એટલે ડેલી આપણે ડેલી, જો ડેલી મળશે ટાઈમ તો ડેલી પણ બનીશું અને રવિવારથી રવિવાર જેવો મારો ટાઈમ, પણ જ્યારે પણ હું લાઈવ થઈશ ને તો હું 1 વાગે બપોરે થઈશ, સમજી લેવાનું. અને એ લાઈવની અંદર તમારી ચેનલ પણ લાઈવ થશે ને તમે જે પણ કોમેન્ટ કરશો ને એ કોમેન્ટ હું તમને લાઈવમાં આપીશ જવાબ. પણ એની અંદર પણ મિત્રો લોકોની ઉપરા ઉપર કોમેન્ટ આવશે એ પણ તમને કહી દઉં, કારણ કે લોકો ફટાફટ કોમેન્ટ જ કરે છે. પણ મિત્રો દરેકની એક એક ચેનલ ચેક કરીશ મિત્રો, અને જો તમે રહી જાઓ છો તો બીજી વખત લાઈવ કરું તો બીજી વખત તમે મને કોમેન્ટ કરજો, જેની અંદર હું તમારી ચેનલ ચેક કરીશ અને તમારી કોમેન્ટનો પણ રિપ્લાય કરીશ ને તમારી ચેનલનું નામ પણ હું બોલીશ. કારણ કે તમે વિચારો કે મિત્રો અહીંયા આજે આપણે પહેલે વિડીયોની અંદર મેં તમને કીધું કે હું શોર્ટ વિડીયોની એક નવી શરૂઆત કરવા જઈ રહ્યો છું, તો એક જ વિડીયોની અંદર કોમેન્ટ કેટલી આવી છે મિત્રો ખબર છે? 232. હવે તમે વિચારી લો આજે બીજો દિવસ થયો છે તો 232 વિડીયો તો હું તમારા માટે બનાવી ના શકું મિત્રો. તમે જો યુટ્યુબર હશો તો તમને ખબર જ છે કે 200ને આપણે રિપ્લાય કઈ રીતે આપો અને 200 વ્યક્તિના વિડીયો કઈ રીતે બનાવવા અને 200 વ્યક્તિની ચેનલની વિઝિટ એટલે કે મુલાકાત કઈ રીતે કરવી, એ બધું બહુ મુશ્કેલ છે મિત્રો. પણ મેં વિચાર્યું કે ચલો આપણે ડેલી લાઈવ કરવાની કોશિશ કરીશું, જેવો મને ટાઈમ મળશે તો હું 1 વાગે જ લાઈવ થઈશ. મારો ટાઈમ લાઈવ થવાનો 1 વાગ્યાનો હશે, તમારે સમજી લેવાનું. જો મને ટાઈમ હશે તો હું 1 વાગે 100% લાઈવ કરીશ, બાકી અન્ય મારો કોઈ પણ ટાઈમ નહીં. એ લાઈવની અંદર તમે જે પણ મને કોમેન્ટ કરશો તો તરત, પણ એની અંદર પણ મિત્રો જે લોકોની ઉપરા ઉપર કોમેન્ટ આવે તો હું ઉપરા ઉપર મિત્રો જવાબ, કારણ કે ચેનલ ચેક કરવાની તમારી. હવે તમે મને કોમેન્ટ કરી છે તો હું તમારી ચેનલમાં જઈશ, તમે કેવા વિડીયો અપલોડ કરો છો અથવા તમારી કોમેન્ટ વાંચું ત્યાં સુધી મિત્રો, તમારી કોમેન્ટ વાંચું ત્યાં સુધી બીજી 10 કોમેન્ટો આવી જશે. એટલે કદાચ જે કોઈ લોકો રહી જાય છે તો બીજી વખત આપણે લાઈવ કરીએ ને એની અંદર મિત્રો કોમેન્ટ કરજો. બાકી તમારા કોમેન્ટનો જવાબને તમારી ચેનલની મુલાકાત આપણે 100% મિત્રો કરશું એમ. કારણ કે મિત્રો તમે આટલો બધો મને સપોર્ટ કર્યો છે, આટલી બધી કોમેન્ટ કરી એક જ વિડીયોની અંદર, પણ મિત્રો હું લાચાર છું. તમે સમજી શકો છો કે હવે 200-300 કોમેન્ટ આવી છે તો મેં તમને વાત કરી હતી કે આપણે જે પણ લોકોની કોમેન્ટ આવશે એમનું ગામ, એમનું નામ ને એની ચેનલની આપણે મુલાકાત લઈશું. તો હવે 300 લોકોની આપણે કોમેન્ટ આવી છે તો 300 વિડીયો કમસે કમ મિત્રો મારે બનાવવી જોઈએ. તમે સમજી શકો છો બહુ ખૂબ જ મુશ્કેલ છે.
તો લાઈવ તો આપણે શોર્ટ વિડીયો પણ બનાવીશું, ટાઈમ જેવો ટાઈમ મળશે એટલે શોર્ટ વિડીયો પણ આપણે બનાવીશું. પણ કહેવાનો મતલબ કે લાઈવ કરીએ ને તો લાઈવની અંદર જે તમે મને કોમેન્ટ કરો છો એ લાઈવ તમને હું જવાબ આપવાની પૂરી કોશિશ કરીશ. પણ એની અંદર પણ લાઈન ટુ લાઈન આવશે, જે લોકોની ઉપરા ઉપર કોમેન્ટો આવશે, અમુક કોમેન્ટો તમને, કારણ કે હું જે કોમેન્ટ કરી છે તમારી કોમેન્ટ ચેક કરતો એટલી વારમાં 10 કોમેન્ટો બીજી વચમાં આવી જાય, એ તો ઉપર જતી રહેવાની છે, મને પણ ખ્યાલ ના રહે, કારણ કે મને પણ દેખાવાની નથી. એટલે ખાસ વિનંતી છે કે કોઈ ચેનલ મિત્રો રહી જાય છે મને કોમેન્ટ કરવાની છે, કારણ કે આપણે લાઈવ હવે છે ને હું તમારા માટે સ્પેશિયલ ટાઈમ કાઢવાની કોશિશ કરું છું કે લાઈવ કરું તો તમારી ચેનલની મુલાકાત લઈ શકું, તમારી ચેનલમાં જે પ્રોબ્લેમ છે તમે કોમેન્ટ કરી છે તો હું ચેક કરી શકું એમ. ભલે હું સ્ક્રીન નહીં દેખાડું પણ સાઈડમાં મારા લેપટોપની અંદર હું તમારી ચેનલ જે કોમેન્ટ છે એ ચેક કરીશ ચેનલ, અને એ રીતે હું તમને જે રીતે અત્યારે વિડીયો બનાવી રહ્યો છું એવી રીતે હું તમારી ચેનલનું નામ, જે વિડીયો બનાવો છો એની અંદર કોઈ પ્રોબ્લેમ દેખાતો હશે તો એને આપણે સુધારવાની તમને 100% સલાહ મિત્રો આપીશ. અને બાકી તો યુટ્યુબને લગતી મેં દરેક મિત્રો વિડીયો બનાવેલી છે. મારે પ્રોબ્લેમ એક જ છે મિત્રો કે મને ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાની એમ, બસ મોટામાં મોટી પ્રોબ્લેમ છે. તમને ખ્યાલ છે કે આ એક શર્ટ ઉપર તમને કેવું લાગે છે, ઘણા વિડીયો તમે જોયા હશે, પણ તમને એ કહી દઉં મિત્રો, જ્યારે હું અત્યારે વિડીયો બનાવવા આવું ને એટલે ભેગા 5 વિડીયો બનાવશું. હવે તમે 5 વિડીયોની અંદર મારું એક જ શર્ટ દેખાય, તમને ખ્યાલ ના હોય તો કહી દઉં, કારણ કે મને ફુરસદ નથી મળતી એમ. હવે તમે સમજી લો ટાઈમ નથી મળતી ને એટલા માટે થઈને હું ભેગા વિડીયો બનાવેલું છું. એક જ આજે વિડીયો આવે હું આજે 5 બનાવી લઈશ એટલે એક જ શર્ટની અંદર આવવાના છે. પણ એનું કારણ એક જ છે કે હું અત્યારે એક જ ટાઈમની અંદર 5 વિડીયો બનાવું છું, ટાઈમ નથી મળતો. હવે તમે લોકો ઘણા લોકોએ કોમેન્ટ મને કરે છે, એમને ખૂબ ખૂબ આભાર દિલથી માનું છું. અને ઘણા સમયથી હું કોમેન્ટનો મિત્રો રિપ્લાય પણ નથી આપી શકતો, એ પણ આપણે માનીએ છીએ કે આપણે રિપ્લાય નથી આપ્યો, કારણ કે જ્યારે હું ફ્રી હતો ત્યારે હું દરેકને મતલબ કોમેન્ટનો રિપ્લાય પણ આપતો. પણ અત્યારે હાલની અંદર મિત્રો છે ને હું રિપ્લાય અમુક અમુક લોકોને આપ્યા છે. બાકી તો ઇન્સ્ટાગ્રામ અને પેજની અંદર છે ને મિત્રો 50-50 કોમેન્ટ તો મિત્રો એની અંદર આવે છે. તો આની અંદર 200 છે તો ઇન્સ્ટાગ્રામને પેજની અંદર કેટલી કોમેન્ટ આવે બધાને આપણે ના આપી શકીએ. અને તમે પણ મિત્રો સમજો જ છો, કારણ કે યુટ્યુબની અંદર તમે યુટ્યુબની અંદર મહેનત કરો છો, એક વિડીયો બનાવતા તમને કેટલો સમય લાગે છે. તો હવે મિત્રો આટલા બધા કોમેન્ટનો રિપ્લાય મારે તમને આપવાનો છે અને મારે ખુદની વિડીયો બનાવવાની છે. બધા આપણું ફેમિલી હોય એ પણ મિત્રો ફેમિલીનું ઘર સાથે કામ કરવાનું હોય, જે પણ ઘરનું કામ હોય એ આપણે કરવું પડે છે અમુક વાર વાડીની અંદર. તો આ બધી પ્રોબ્લેમો મિત્રો નડે છે આપણને. તો એના માટે થઈને મેં લાઈવ આપણે પહેલી જ વખત કરવાનું છે, એની અંદર મને ફાવતું નથી એટલું બધું. અને જો કોઈ પ્રોબ્લેમ લાઈવની અંદર હોય તો પણ મિત્રો જણાવજો, કારણ કે લાઈવની અંદર આપણને એટલો બધો અભ્યાસ નથી. પણ તમે જે મને કોમેન્ટ કરશો ને તો આપણે લાઈવની અંદર તમારી કોમેન્ટ ચેક કરશું, તમારું નામ બોલીશું, તમારી ચેનલનું નામ બોલીશું. અને જો વધારે કોમેન્ટ લોકોની આવતી હશે તો અમુક ચેનલની વિઝિટ પણ મિત્રો નહીં થાય તો બીજી વખત આપણે વિઝિટ કરીશું, એવું નથી. કારણ કે મિત્રો તમે સમજી શકો છો કાલના જે આપણે લાઈવની અંદર તમે જોઈ લેજો કે કેટલી કોમેન્ટ આવે છે. કારણ કે મેન વાત છે મિત્રો કોમેન્ટ. હજુ એક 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 વારાફરતી વારા પર કોમેન્ટ આવતી હોય ને તો આપણે એક એક ચેનલ ચેક કરીએ, એમની કોમેન્ટનો રિપ્લાય આનો આપણે જવાબ આપી શકીએ. પણ એકે ફેરા 50 50 કોમેન્ટો આવતી હોય તો મિત્રો તમે ખુદ કન્ફ્યુઝ થઈ જશો એમ કે કોને જવાબ દેવો એમ. એટલે ટેન્શન ના લેશો. બાકી આપણે લાઈવ કરશું, જેવો ટાઈમ મળે ને એટલું વખત આપણે લાઈવ કરશું આજથી. અને લાઈવનો આપણો મિત્રો ટાઈમ હશે ને 1 વાગ્યાનો. જ્યારે પણ ટાઈમ મળશે, ભલે રવિવાર હોય, સોમવાર હોય, મંગળવાર હોય, બુધવાર હોય કે મતલબ કોઈ પણ 8 દિવસના ગમે તે વાર હોય, જો હું ફ્રીમાં હશું ને તો આપણું લાઈવ થશે 1 વાગે. તો ખાસ ટાઈમ મિત્રો નોટ કરી લેજો, જેથી તમારી ચેનલની જાહેરાત હું કરી શકું, તમારી ચેનલની મુલાકાત લઈ શકું. તમને પણ એક ખબર હોય કે રમેશભાઈની એટલે કે ટેકનીકલ જય ગોગાની અંદર લાઈવ થતું હોય ને તો માત્ર 1 વાગે જ થતું, એટલે તમને પણ મિત્રો ખબર પડે. આપણી વિડીયો આવે છે 12 વાગે અને લાઈવ થશે 1 વાગે. તો ઘણી વખત મિત્રો વિડીયો બનાવવાનો મને ટાઈમ નથી મળતો, તો લાઈવની અંદર પણ મિત્રો કોશિશ કરીશ, કારણ કે અમુક ટાઈમે મિત્રો લાઈવ ના કરી શકું, પણ આપણો ટાઈમ ફિક્સ જ હશે. જ્યારે પણ ટાઈમ મળે તો આપણે 1 વાગે જ લાઈવ કરીશું. તો તમારી ચેનલ મિત્રો જે પણ મિત્રો પ્રોબ્લેમ હોય એ કોમેન્ટ કરજો, તો આપણે એનો પણ જવાબ આપીશું. ચેનલનું વિઝિટ કરીશું જેવો ટાઈમ, અને કોઈ રહી જાય તો મિત્રો આપણે લાઈવ કરવાના જ છીએ. હવે કોમેન્ટ કરતા રહેજો, એટલે હું તમને છે ને એની અંદર તમારી ચેનલની મુલાકાત કરતો રહીશ. અને આપણી ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને 1 વાગે આવી રહ્યો છું લાઈવમાં મિત્રો, ખાસ જોવાનું ભૂલતા નહીં.